મડિયાની કાશીભાભુ પણ એવી જ જાણીતી વાર્તા. અસલ ગામડું, અસલ ગામડાના લોકો. કાશીભાભુ એકદમ સરળ, સીધી અને પતિની વાતને અંતિમ સત્ય માનનારી સાફ હૃદયની સ્ત્રી છે. વૈકુંઠ બાપા જે એના વર છે, વૈકુંઠ બાપા માટેના કાશીભાભુના પ્રેમ અને કાળજીના વખાણ કરતા ગામ લોકોની જીભ થાકતી નહોતી. અતિશય વખાણ કરતા ગામ લોકો પરિસ્થિતિ પલટાય એ સાથે કેવા નિંદારસ બાજુ વળી જાય એ મડિયાએ જલસા પડે એવી વક્રવાણીમાં આલેખ્યું છે. વૈકુંઠ બાપા ભૂતેશ્વર મહંતની જગ્યામાં રહેતા થયા ત્યારથી બે વખત ટાઢ, તડકો કે વરસાદ ગમે એ હોય પણ કાશીભાભુ વૈકુંઠ બાપાને અચૂક ખાવાનું પહોંચાડતા, માથે ભાત લઈને જાતા. વૈકુંઠ બાપાના મૃત્યુ પછી ચૂડી કર્મ, એટલે કે જે બધી ગામની વડીલ સ્ત્રીઓની વચ્ચે બંગડી ભાંગવાનું જે કામ ચૂડી કર્મ, ચૂડી કર્મ વેળાએ આખા ગામના ચોકીદાર હરખ ડોશી પૂછી બેસે છે. દરેક ગામડે આવી એકાદ બે ડોશી તો હોય જ, જેને પંચાયત સિવાય બીજું કંઈ કામ ના હોય ને એને આખા ગામની રજે રજ ખબર હોય. એટલે હરખ ડોશી કહે છે કે કાશી વહુ, તે તો ગિરધર મણિયાર પાસેથી ચાર ચૂડલી ઉતરાવી હતી ને, આ બે કેમ? કાશી બાબુ શું જવાબ આપે? ત્રણ વર્ષ પહેલાં પતિ કોઈકના માપ કે ઘાટ માટે બે ચૂડી ઉતરાવી ગયા હતા, એ પછી કદી પાછી લાવ્યા નહોતા. પતિ પાછળ દીકરાએ આખી ન્યાત જમાડી એટલે કાશી બાબુ એકદમ રાજી થયા. બધાને જમતા જોઈ એમનો જીવ પરમ સંતોષ અનુભવતો હતો. પણ પતિની હયાતીમાં એમની શક્ય એટલી સેવા કરી છૂટનાર કાશી ભાભુના કપાળે વિધાતાએ કંઈક જુદું જ નિર્માણ કર્યું હોય એમ ચાલુ જમણવારે એક પછી એક સમાચાર આવતા ગયા. કેવા છે આ સમાચાર? ભૂતેશ્વર મહંતની જગ્યામાં પોલીસે દરોડો પાડ્યો. શંકરગીરી મહંતને હાથકડી પહેરાવી. મંદિરના ભોંયરામાંથી હથિયારો અને ઢગલાબંધ કારતૂસ નીકળ્યા. મહંતની મઢીમાંથી એક કોળણ પણ નીકળી, એક સ્ત્રી પણ નીકળી.
સમાચાર એક પછી એક આવે છે. આ એ જ મહંત છે જેની સાથે વૈકુંઠ બાપા છેલ્લા ઘણા વર્ષોથી રહેતા હતા. એક પછી એક આવતા સમાચારોએ કુતૂહલપ્રિય ગામ જમવાનું પડતું મૂકી પોલીસ ચોકી તરફ વળ્યું. આપણી પ્રજા મૂળભૂત રીતે કુતૂહલપ્રિય. આ ટોળાની મોખરે હરખડોશી હતા. સમાચારો આવતા જ જતા હતા. જીથુડા બારવટિયાને મહંતની જગ્યામાં આશરો મળતો હતો. આટ આટલા ગામ ભાંગીને બધું ઘરેણું ગાંઠું ભૂતેશ્વરમાં ભેગું કર્યું હતું ને લોકો સમીકરણ બેસાડવા માંડ્યા. વૈકુંઠ બાપા ભક્તિ નહોતા કરતા, પણ દીકરા ધનજી સાથે મળી સોનાના ઠેકાણે પાડતા હતા, બારવટિયાના સોનાને. એટલે ધનજી રાતની રાત ભૂંગળી ફૂંકે રાખતો સોનાને ગાળવા માટે. પેલી પાતી કોળણ અને વૈકુંઠ બાપાને તો જૂનો નાતો. ગામને જમવા કરતાંય આમાં વધારે રસ પડ્યો. એટલે કાશી બાબુને તો બિચારાને રાંધ્યા ધાન રજળી પડ્યા એનું દુઃખ વધારે થાય છે. એ વારે વારે કહે છે સોનીની સદગતિ નહીં થાય, એને ભય છે. એમના હૈયાને આ ભય વલોવતો હતો કે સોનીની સદગતિ નહીં થાય. એમાં હરખડોશી સમાચાર લઈને આવ્યા કે અંબા ગો કાશી બાબુની બે ચૂડી જે તેથી નહોતી તૂટી કાલ, ઈ ઓલી પાતી કોળણના કાંડે બે ચૂડી એ કાશી વહુની જ છે. આ પતિ પરાયણ સ્ત્રીને હરખ ડોશીના કહેવાનો અર્થ સમજાતો હતો. પતિએ બીજી સ્ત્રી રાખી હતી અને પોતાની બે ચૂડી એના હાથ પર પહેરાવી હતી એ પણ કાશી બાબુ સમજતા હતા, પણ એમની અકળામણ સાવ જુદી વાતે છે. પતિએ આવી સ્ત્રીને રાખી, આવા કાળા કામ કર્યા વગેરે બાબતે વૈકુંઠ બાપા પર અકળાવાના બદલે કાશી બાબુનું હૈયું તો એક જ વાતે કલ્પાંત કરતું હતું કે મારા એ બે ચૂડલા એણે ભાંગ્યા કેમ નહીં? એણે પહેર્યા તો ભલે પહેર્યા, પણ સોની દેવ થયા ત્યારે એ ચૂડી ભાંગી કેમ નહીં? સોનીની સદગતિ નહીં થાય એવો કાશી બાબુનો ભય હવે બેવડાય છે. વાચકને કદાચ અંબા ગોરાણી કે કાશી બાબુ એક જ બીબામાંથી ઘડેલી બે નારી લાગી શકે. બંને વાર્તામાં મળિયાની હળવી રગે ગામ લોકો પાસે જે વાતો કરાવી છે એ કમાલ છે. બોલીની તાકાત તો ખરી જ, સમાંતરે જનમાનસને મળિયા કેવું આબાદ ઉકેલી શકતા એનો પણ વાંચનારને અહીં અનુભવ થાય છે. એટલે આ બેઉ વાર્તા કાશીબાબુ અને અંબા ગોરાણીનો પરભુડો એ વાર્તા રસથી અભરે ભરેલી વાર્તાઓ છે.